હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું રસીલાબેનના રસોડામાં. આજે આપણે બનાવશું ઉપવાસ માટે આખા રાજગરાની ખીર. રાજગરાની ખીર તો આપણે બનાવીએ છીએ, પણ આપણે ધાણી ફોડીને બનાવીએ છીએ, રાજગરાનો લોટ દળીને બનાવીએ છીએ એનો શીરો. આજે હું તમને આખા રાજગરામાંથી બહુ જ સરસ ટેસ્ટી ખીર બને છે, તો ચાલો આજે આપણે બનાવીશું આખા રાજગરાને બાફીને અને તેની ખીર બનાવીશું. જો, આખા રાજગરાનો શીરો કરવા માટે મેં અહીંયા 100 ગ્રામ રાજગરો લીધો છે, જે બે જણા માટે મારે શીરો બનાવવાનો છે, એટલે મેં 100 ગ્રામ રાજગરો લીધો છે. રાજગરાને સરસ સાફ કરી લેવાનો છે, એમાં ઝીણી કાંકરી કે કંઈ ના હોય એ જોઈ લેવાનું છે. પછી એક આવું મલમલ કોટનનું કાપડ જે આવે પતલું, એ લેવાનું છે. એને ભીનું કરીને અને નીચવી લેવાનું છે. જો, આ રીતે રાજગરો મૂકીને પછી એને ચારે બાજુથી આ રીતે ભેગો કરી લેવાનો છે કપડાને, અને આ રીતે ઢીલી પોટલી વાળવાની છે. ઉપરથી આ બધા જ ભાગ છે ને, રાજગરો નીકળે નહીં ને એ રીતે ભેગા કરી લેવાના. અને પછી એક આ રીતની એમાંથી દોરી કાપી અને આપણે આ રીતે બાંધી દેવાનું છે. જો, આ રીતે પોટલી બાંધી દીધી. હવે એને આ રીતની ઢીલી રાખવાની છે આટલી, પણ એ ધ્યાન રાખવાનું કે ઉપરથી ક્યાંયથી રાજગરો નીકળે એવું ના હોવું જોઈએ. આ રીતે પોટલી વાળીને આને બાફવા મૂકવાનો છે. આપણે રાજગરાને બાફવા મૂકીશું. તો કુકરમાં આપણે થોડું પાણી લીધું છે, 1.5 ગ્લાસ જેટલું પાણી લેવાનું છે. હવે આ પોટલી છે ને એને સરસ રીતે આમ ઉપર નીચે કરીને અને રાજગરો ભીનો થઈ જાય ત્યાં સુધી આપણે એને પલાળવાની છે. અને રાજગરો પલળશે તો જ સરખી રીતે બફાશે. હવે આ પોટલીને આપણે એમનામ કુકરમાં મૂકી દેવાની છે. હવે આ વસ્તુ તમે જો તમારે બટાકા હાથે બાફવી હોય તો પણ બાફી શકો છો. તો પોટલી બટાકા હાથે મૂકી દેવાની, પણ બટાકાની અંદર મીઠું નાખવાનું નહીં, કેમ કે રાજગરો બાફવામાં મીઠું નાખવાનું નથી. હવે આને આપણે ઢાંકણ ઢાંકી અને 5થી 6 સીટી વગાડવાની છે, કેમ કે રાજગરો થોડો હાર્ડ હોય છે એટલે બફાતા વાર લાગશે. હવે આને આપણે 5થી 6 સીટી વગાડી દેશું. જો, આપણે આમાં 6 વિસલ વગાડી છે. હવે આપણે કુકર ખોલી અને જોઈ લેશું, આપણો રાજગરો બફાઈ ગયો છે. તો કપડું ગરમ હોય છે, તો આપણે ચીપિયાથી એને બહાર કાઢી લેશું. જો, પોટલી આપણે મૂકી ત્યારે કેટલી હતી અને અત્યારે બહાર કાઢી ત્યારે કેટલી છે, રાજગરો અંદર ફૂલી ગયો છે. હવે આપણે રાજગરાને પોટલીમાંથી બહાર કાઢી લેશું. જો, આપણો રાજગરો એકદમ ફૂલી ગયો છે અને એકદમ સરસ રીતે બફાઈ ગયો છે. હવે એને આપણે આ પાણીમાં આ રીતે કાઢી લેશું.
જો રાજગરો ગાંઠો ના થાય ને એનું ખાસ ધ્યાન રાખવાનું છે. હવે રાજગરો ગરમ ગરમ હોય ને ત્યાં એની અંદર ગરમ દૂધ રેડી દેવાનું છે. તો દૂધ હંમેશા ગરમ જ લેવાનું છે, એ ધ્યાન રાખવાનું છે. જો દૂધ ઠંડુ હશે તો રાજગરામાં ગાંઠો થઈ જશે. તો આપણે આમાં અડધો લીટર દૂધ નાખ્યું છે. 100 ગ્રામ રાજગરો તમે લ્યો તો એમાં તમારે અડધો લીટર દૂધ એડ કરી દેવાનું અને પહેલાં એકદમ રાજગરો અને દૂધને સરસ ગાંઠો ના રહે એ રીતે હલાવી લેવાનું છે સરસ રીતે. પછી એને આપણે ઉકળવા મૂકીશું. જો આપણે આ દૂધ નાખેલા રાજગરાને ઉકળવા મૂકી દીધો છે. આ દૂધ થોડુંક ઓછું થઈ જાય, બળી જાય અને ઘાટું થઈ જાય ત્યાં સુધી આપણે એને ગેસ ઉપર રાખવાનું છે. હવે એમાં આપણે જે વાટકીથી રાજગરો લીધો હોય એટલી જ આપણે આમાં ખાંડ એડ કરીશું અને થોડું ઘી એડ કરીશું, 2થી 3 ચમચી. તેમાં આપણે નાની 3 ચમચી ઘી એડ કર્યું છે. હવે આને આપણે સરસ રીતે ઉકળવા દેશું. ખીર જેવું ઘાટું થઈ જાય થોડું ત્યાં સુધી આપણે એને ગેસ ઉપર રાખીશું અને પછી આપણે એને સર્વ કરીશું. જુઓ, રાજગરો આપણે જે દૂધમાં એડ કરીને અને ખીર થવા મૂકી હતી એને આપણે 5 મિનિટ ઉકાળ્યું ને તો સરસ ખીરના ફોર્મમાં આવી ગયું છે. જુઓ, એકદમ રાજગરો સરસ ઘટ થઈ ગયું છે અને એકદમ ખીર જેવું લાગે છે ને. જો હવે એને આપણે સર્વ કરીશું. આપણે રાજગરાને ફોડીને તો ખીર કરીએ જ છે એની ધાણીની, પણ તમે આખા રાજગરાની ખીર ખૂબ ઓછા લોકોએ ખાધી હશે કે જોઈ હશે કે સાંભળ્યું હશે. તો આજે આપણે આખા રાજગરાની ખીર મારા ઘરમાં ખૂબ જ ખવાય છે. રાજગરો ખૂબ ગુણકારી હોય છે અને એમાં દૂધ અને ઘી આવે છે. આપણે ખાંડ પણ એમાં નાખવી પડે છે ગળા માટે. આમાં ગોળ સારો લાગતો નથી એટલે આપણે, અથવા તો તમે સાકર લઈ શકો, દળેલી સાકર પણ નાખી શકો છો. તો આ રીતે તમે આખા રાજગરાની ખીર બનાવજો, ખૂબ જ સરસ લાગે છે ટેસ્ટમાં. અને આ ખીર ખાસ કરીને સૂકી ભાજી સાથે ખૂબ જ સરસ લાગે છે. આપણે જે બટાકાની સૂકી ભાજી કરીએ ને ઉપવાસમાં, એની સાથે ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. તો તમે પણ સૂકી ભાજી સાથે આ રાજગરાની ખીરનો ટેસ્ટ લેજો અને પછી મને જણાવજો. તો જો તૈયાર છે આખા રાજગરાને બાફી અને તેની દૂધમાં બનાવેલી ખીર. તો તમે ઉપવાસમાં ખાઈ શકો છો અને ઉપવાસ ના કર્યો હોય તો પણ તમે આ રાજગરાની ખીર બનાવીને ખાઈ શકો છો. અને જો તમને મારી આ ખીરની રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.